વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા એક પોઈન્ટ બાર કરોડના વિકાસ કામોનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોક સુવિધા તથા પર્યાવરણની જાળવણીની હેતુથી અંદાજે રૂપિયા એક પોઈન્ટ બાર કરોડના કામોના લોકાર્પણ તથા દક્ષિણ ઝોનમાં ઘન કચરાના ડોર ટુ ડોર કલેક્શન અને ટ્રાન્સપોર્ટેશનના નવીન વાહનોના ફ્લેગ ઓફનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરના કારેલીબાગ સ્વિમિંગ પુલ પાસે આયોજિત આ કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની, GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ, વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ, ધારાસભ્યો, કાઉન્સિલરો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ટીપી નવ એફપી એકસો અગિયાર ઓક્સિજન પાર્ક, ટીપી તેર એપી બેતાલીસ ગાર્ડન ફોરેસ્ટ, મસિયાકાસ પાર્ટ બે લિનિયર ફોરેસ્ટ, સયાજીપુરા ટીપી બે એફપી એકતાલીસ અર્બન ફોરેસ્ટ, ટીપી નવ એફપી એકસો સિત્તોતેર વડીલ વિસામો, ટીપી ત્રણ એફપી આઠસો પાંચ મિયાવાકી ફોરેસ્ટનું લોકાર્પણ કરાયું હતું. દક્ષિણ ઝોનમાં સફાઈ કાર્યને વધુ અસરકારક બનાવવા માટે ડોર ટુ ડોર કચરો કલેક્શન અને ટ્રાન્સપોર્ટેશન માટે નવા વાહનોને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. સાથે સાથે કારેલીબાગ વિસ્તારમાં પર્યાવરણ સંરક્ષણ માટે પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ, મેયર શ્રીમતી પિંકીબેન સોની, પાલિકાના પદાધિકારીઓ, ધારાસભ્યો, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે VADODARAમાં આપણે કારેલીબાગ ખાતે આપણે એક ગાર્ડનની લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવી છે. સાથે સાથે આજે પાંચ ગાર્ડન્સની પણ અમે એક સાથે લોકાર્પણ કરી રહ્યા છે. બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે આપણે ગાંધી બાપુને યાદ કરીએ છીએ. સવારે પુષ્પાંજલિ કાર્યક્રમ પછી આ ગાર્ડનની આ ગાર્ડનની લોકાર્પણની કાર્યક્રમની અમે શુભારંભ કરી છે. એમાં વડોદરાવાસીઓ માટે ખૂબ આનંદની વાત છે કે ગાર્ડન આજથી જ્યારે ખુલ્લું મૂકવામાં આવી છે, લોકોની એ અહીં ઓક્સિજન પાર્ક પણ અહીંયા કરવામાં આવી છે, જેથી કરીને લોકોનો એનો ફાયદો મળવાનો શરૂ થાય. સાથે સાથ આ ગાર્ડનની સાથે આપણે garbage vulnerable points, G V P points, જેમાં મેક્સિમમ ગંદકી થાય છે, આવા પોઈન્ટ્સને બધાને અમે કન્વર્ટ કરીને ઝાડ વાવેતર કરવાનું, યુટિલાઇઝેબલ પોઈન્ટ્સ કરવાનું, એ બધું અમે કરવાનું શરૂ કરી છે. સિટીની અંદર આવા ઘણા બધા વલ્નરેબલ પોઈન્ટ છે જેમાં ઘણું બધું ગંદકી લોકો જાહેર જગ્યામાં ગંદકી થાય છે, એ બધાને અમે આવતા સમયમાં બ્યુટિફિકેશન કરવાના છે. દરેક દિવાલને પણ આપણે સ્વચ્છ સર્વેક્ષણ અને અલગ અલગ થીમ ઉપર પણ પેઇન્ટિંગ્સ કરવાના છે, એ જેથી કરીને એક પ્રોત્સાહન પણ મળે, સિટી બ્યુટિફાઈ થાય અને લોકોમાં એક જાગૃતતા પણ આવે સ્વચ્છતા ઉપર. બ્રિજીસમાં પણ આ જ થીમ ઉપર અત્યારે કામગીરી શરૂ કરી છે. આજે જે ઓક્સિજન પાર્ક ખુલ્લા મૂકવામાં આવી છે અને સાથે સાથ આવનારા દિવસોમાં લગભગ અમે અઢાર નવું મોટા ગાર્ડન્સ પણ કરવાના છે અને નાના નાના લગભગ ત્રીસ પ્લસ ગાર્ડન્સ અમે આયોજનમાં લીધેલા છે આવનારા એકથી દેઢ વર્ષની અંદર, જેથી કરીને પબ્લિક સ્પેસીસ, જે કોર્પોરેશનનું પબ્લિક સ્પેસ પ્લોટ્સ છે ટીપીમાં, એ બધાને આપણે પબ્લિક માટે વાપરવા માટે જ અમે નક્કી કર્યું છે.
સાથે સાથ આ પબ્લિક સ્પેસીસની આવનારા દિવસોમાં જે પાર્કિંગ સ્પોટ્સ છે, સ્ટ્રીટ વેન્ડર્સ માટે પણ છે, જેથી કરીને લોકો, વડોદરાના નાગરિકો મેક્સિમમ જાહેર જગ્યામાં આવીને એને વાપરી શકે. કસરત કરવા માટે પણ મટીરિયલ્સ મૂક્યું છે અને એ જ જગ્યામાં સાઇનેજીસ પણ મૂકવાના છે કે ગંદકી ઓછું થાય. સાથે સાથ એક આજે રિક્વેસ્ટ એ પણ પહેલાંથી જ આવી છે કે જાહેર જગ્યામાં ટોયલેટ્સની જે અભાવ છે, એટલે આપણે આવનારા દિવસમાં લગભગ ફોર્ટી પ્લસ નવા ટોયલેટ્સ પણ બનાવવાના છે. ગાર્ડન્સમાં પ્રાયોરિટી આપીશું અને આવનારા દિવસોમાં ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ છે, જ્યાં ગંદકી થાય છે, ત્યાં આપણે ટોયલેટમાં કન્વર્ટ કરી દઈશું, જેથી કરીને લોકો ત્યાં ટોયલેટ વાપરી શકે અને ગંદકી ના કરે. એટલે ગાંધી જયંતિના નિમિત્તે કરવાનું કારણ પણ છે કે બાપુનું એક વિઝન હતું દેશને સ્વચ્છ રાખવાનું, અને નાઇન્ટીન ફોર્ટી સેવનમાં જ્યારે આઝાદ થઈ ત્યારથી જ આપણે ટ્વેન્ટી ફોર્ટી સેવન વિકસિત ભારતનું માનનીય વડાપ્રધાન શ્રી વાત કરી રહ્યા છે. એટલે એક દેશ વિકસિત જ્યારે થાય કે જાહેર જગ્યામાં પણ સ્વચ્છતા સારી રીતે રહે એ ઉપરમાં કામગીરી કરી રહ્યા છે. અને જે મિશન ટુ મિલિયન ટ્રીઝ છે વડોદરામાં, એને આગળ દબાવતા અમે આ કામગીરીને આજે પ્લાન્ટેશન પણ કર્યું છે. આમાં આખું જકરાંદાનું સિંગલ સ્પીશીઝ પ્લાન્ટેશન કરી છે. આવનારા દિવસોમાં અલગ અલગ રોડ ઉપર એક એક એવેન્યુ પ્લાન્ટેશન પણ કરવામાં આવશે, જેથી કરીને જેથી કરીને રોડ્સ ડેવલપ થાય અને એક લોકોની છાયા મળે અને પ્લાન્ટેશનમાં કરવાથી સિટીમાં હરિયાળી પણ વધે. આ દિશામાં તમામ કામગીરી આવનારા દિવસોમાં પબ્લિકને ધ્યાને રાખીને આ કામગીરી કરવામાં આવશે. અને મીડિયાના મિત્રો મારફતે આ મેસેજ અમે વડોદરાવાસીને એ જ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ ભાગીદાર બનો. વડોદરા મહાનગરપાલિકા આપના માટે જ કામ કરી રહ્યા છે, પણ પબ્લિકને સાથે રાખીને અમે કામ કરવા ઈચ્છીએ છીએ. એટલે આજે ટ્રી લવર્સ એસોસિએશન બધાને અમે સન્માન પણ કર્યું, આપણા ગાર્ડનની કામ કરતા માળીઓને પણ સન્માન કર્યું છે. આ લોકો માટે એક પ્રોત્સાહન મળવાનું બહુ મોટું ઇમ્પોર્ટન્ટ છે. એ જ રીતે સ્વચ્છતામાં જ આપણે કર્મચારીઓ છે એમને પણ અમે સન્માન કરી રહ્યા છીએ. આવનારા દિવસોમાં સિટીઝન એન્ગેજમેન્ટનું કામગીરી મેક્સિમમ આમાં લેવા તૈયારીમાં છે.